અકવાડા નજીક કાર અડફેટે બાઇક સવાર વૃદ્ધનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના રૂપાણી સર્કલ આતાભાઈ રોડ પર રહેતા દિનેશભાઈ ગગજીભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ 68, પોતાના મિત્રના પૌત્રના લગ્ન પ્રસંગે યોજાયેલ ભોજન સમારંભમાંથી ઘર તરફ પરત ફરી રહ્યા હતા, ત્યારે ઘોઘા રોડ અકવાડા નજીક પૂરપાટ ઝડપે જઈ રહેલ કારના ચાલકે વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. બનાવની જાણ થતાં ઘોઘા રોડ પોલીસે દોડી જઈ મૃતક દિનેશભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડી કાર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.